બોલ્યા રાજપૂતો ભાઈ આ બધી ભેળી થઈ છે બાપ એક વરણ પણ અહીંયા ભેળો થયો છે રાજપૂતો આપ જાણો છો મારા લાખો ફરે છે

હું કોઈ પક્ષપાત ભેદભાવ વાળો ચારણ નથી રાત નીતિ વાળો ચારણ છો અને આ બધી ભાયા ભેળી થઈ છે ઇતર પણ આમાં ભેળો છે બધા પણ તમે બધા હામાં બેઠા છો ઉભા છો માં મોગલ અને આશાપોરાની સાક છે માં તો સમજી ગઈ તમારો અવાજ અંતરનો છે ભાવ કારણ આમાં ખબર પડી ગઈ છે મને કે રાણા સાહેબ હારે જ છો બાપ તમે પણ આપણે એનો વિજય કરવાનો છે બાપ બધા હાથ અધર કરો તો મને ખબર પડી જાય છે બાપામાં ધન્ય છે તમને મારા હાવત ધન્ય છે તમને વધાવી લે બાપ હવત ને તારી નાનો વિજય છે બાપ બીજી વાત જ્યાં ધર્મ ધ્રુજો છે ત્યાં રાત રાજપૂતો આગળ આવ્યા છે મિત્રો મુરારજી દેસાઈ વડાપ્રધાન હતા ત્યારે ખરાદ આવ્યા હતા ત્યારે એમને રજૂઆત કરી હતી કે પીવાનો પાણીનો પ્રશ્ન છે

કે લોકોની સેવા કરવાનો મને કઈ મોકો મળ્યો તો કઈ સેવા કરું એ વખતમાં મારા ભાઈઓને પણ એમ કે આપણો સગુ રાજસ્થાનમાં છે આપ કોંગ્રેસ પાર્ટી પકડતા નહીં આ કોંગ્રેસની સીટ હતી અહીં કોંગ્રેસના ધારાસભ્ય જીતતા હતા અને વર્ષો સુધી કોંગ્રેસ આવતી હતી મને કહેવામાં આવ્યું કે આપણા ભેરોસિંહજી છે મારે ના દાદા નાના દાદા કરણસિંહજી એમના શાળા પણ કેન્દ્રમાં મિનિસ્ટર હતા જે જસોલ એ બધા અહીં કને

એ ટાઈમે જીતી નહીં મહેનત કરવામાં આવી તો 2007 માં માંગી 2012 માં માંગી 2012 માં મારો ચાન્સ હતો કે મને ટિકિટ મળશે એ ટાઈમે સંજોગ વસાત રાધનપુર થી અમારા જુજાવર નેતા શંકરભાઈ ચૌધરી વાવ માં લડવા આવ્યા થોડી વાર રીસ ચડી કે મારો નંબર હતો તે શંકરભાઈ ક્યાંથી આવ્યા એ મારા વિસ્તાર માં આપલા મારે પણ 10 વર્ષની મહેનત હતી પણ મારા જાગીરદાર ભાઈઓ કે મોટું મન રાખો મેં મોટું મન રાખ્યું શંકરભાઈને જીતાડ્યા પછી બે હજાર સત્તર આવ્યું એ ટાઈમ પર પણ શંકરભી ઉભા રહ્યા એ ટાઈમે શંકરભી હારી ગયા બે હજાર બાવીસ આવ્યો એ ટાઈમે મને ખૂબ આશા હતી કે હું સનિષ્ઠ કાર્યકર્તા હતો રાષ્ટ્રીય સેવન સંઘ સાથે પણ જોડાયેલો છું ઘણા કાર્ય કરું છું એવા કે અહીં મારે પ્રજાની જાણતી હોય આખા ગુજરાતભરમાં લીમડાના વૃક્ષ ઉછળવા ગાયો રાખવી ગાયો આધારિત વસ્તુ અપનાવી એવા પણ હું જૈન મુનિ શ્રી કે આપના સાધુ સંતોના આશીર્વાદથી કાર્ય કરું છું બે હજાર બાવીસમાં મને પૂરી આશા હતી કે મને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપશે સવારે મોટા આગેવાનોના પણ ફોન આવ્યા હતા કે કદાચ તમારું નામ આવશે તમે તૈયાર રહેજો બે હજાર બાવીસમાં કોઈ નહોતું વિચારતું એકદમ જ અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે સ્વરૂપજી ઠાકુર આવ્યા અમે જાણતા તક નતા જાણતા પૂછ્યું કે ભાઈ સ્વરૂપજી કોણ ત્યારે અમારે દાદરાના ડેલિગેટ સિદ્ધરાજસિંહજી કીધું કે સ્વરૂપજી તો કે યોગ ના છે કેમ જાણતા નતા કે સ્વરૂપજી કોણ છે બધાના ફોન આવ્યા કે આ શું થયું જે થયું આપણા નસીબ